ઝાલોદમાં રાજ્યમંત્રી રમેશ કટારાના અધ્યક્ષસ્થાને એકતા પદયાત્રાનો આરંભ. અખંડ ભારતના ઘડવૈયા સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિએ સરદાર વલ્લભભાઈ પટેલને વંદન. સાંસદ જસવંતસિંહ ભાભોરે આપી લીલી ઝંડી. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. ઝાલોદથી અમારા પ્રતિનિધિ યોગેશ દરજી પાસેથી મળતી માહિતી મુજબ, દાહોદ જિલ્લામાં સહિત સમગ્ર રાજ્યમાં સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે વિવિધ કાર્યક્રમો ઉત્સાહભેર યોજાઈ રહ્યા છે. તે અંતર્ગત ઝાલોદ ખાતે રાજ્યમંત્રી રમેશ કટારાના અધ્યક્ષસ્થાને ભવ્ય એકતા યાત્રા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. પદયાત્રાનો પ્રારંભ બીએમ સ્કૂલથી કરીને એપીએમસી માર્કેટ ખાતે પૂર્ણ કરવામાં આવ્યો હતો. રાજ્યમંત્રી રમેશ કટારાએ પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે સરદાર વલ્લભભાઈ પટેલ દેશની એકતા અને અખંડિતતાનું પ્રતીક છે. તેમની 182 મીટર ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી દેશને સતત તેમની પ્રેરણા સાથે આગળ વધવા પ્રેરિત કરે છે. આ પ્રસંગે લોકસભા સાંસદ જસવંતસિંહ ભાભોરે સરદાર પટેલના અવિસ્મરણીય યોગદાન પર પ્રકાશ પાડતા જણાવ્યું કે દેશમાં 562 દેશી રજવાડાઓને એક કરતા સૂત્રમાં બાંધવાનું ઐતિહાસિક કાર્ય સરદાર પટેલે કર્યું હતું. આજે તેમના સપનાના વિકસિત ભારત તરફ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં દેશ દ્વિચક્રીય આગળ વધી રહ્યો છે. તેમણે ઝાલોદની ધરતી પર 1857ની ક્રાંતિની ચળવળની યાદને પણ નમન કર્યા હતા. ધારાસભ્ય મહેશ ભુરિયા એ સરદાર પટેલને શ્રદ્ધાંજલિ અર્પણ કરતા કહ્યું કે હર ઘર સ્વદેશી અભિયાન અંતર્ગત દરેક નાગરિક સ્વદેશી વસ્તુઓ અપનાવે અને ગામડાઓનો સર્વાંગિક વિકાસ થાય તો જ વિકસિત ભારતનું સ્વપ્ન સાકાર થશે. કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ કિરણસિંહ ડામોર, ઝાલોદ પ્રાંત અધિકારી એ કે ભાટિયા, ચીફ ઓફિસર દીપસિંહ હઠીલા, નગરપાલિકા પ્રમુખ શ્રીમતી રેખાબેન વસૈયા, તાલુકા વિકાસ અધિકારી કલ્પેશ ગઢવી, મહિલા નેતા શ્રીમતી શીતલબેન વાઘેલા સહિતના અધિકારીશ્રીઓ, પોલીસ વિભાગ, આરોગ્ય વિભાગ, મોટી સંખ્યામાં નગરજનો, વિદ્યાર્થીઓ અને યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર યોગેશ દરજી, Sahaj News, ઝાલોદ.